Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત આજે વડોદરા શહેર પોલીસ દ્વારા વિશેષ વાહન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા કડક ટ્રાફિક ચેકિંગ કરવામાં આવી હતી, તેમજ નિયમોનું પાલન થાય તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આજે સાંજના સમયે વધતા ટ્રાફિકને ધ્યાનમાં લઈ ટ્રાફિકને હળવો કરવા માટે ટ્રાફિક બ્રાન્ચ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. ટ્રાફિક સ્ટાફ દ્વારા વાડી પોલીસ સ્ટેશન અને તમામ અધિકારીઓ અને કર્મચારીઓ મેદાનમાં ઉતરી ટ્રાફિક નિયંત્રણમાં જોડાયા હતા. પોલીસ કર્મચારીઓએ સમયસર કાર્યવાહી કરી ટ્રાફિકજામ દૂર કર્યો હતો તથા માર્ગને ફરીથી ખુલ્લો કરી વાહન ચાલકોને સરળતા પ્રદાન કરી હતી. માર્ગ સલામતી અંગે નાગરિકોમાં જાગૃતિ ફેલાવવાનો મુખ્ય હેતુ રાખી આ કામગીરી સફળતાપૂર્વક પાર પાડવામાં આવી હતી. વડોદરા શહેર પોલીસ દ્વારા નાગરિકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા તથા માર્ગ સલામતીમાં સહકાર આપવા અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
ઉડાવ પેલા.
If you like this video, then like, share and subscribe to Mirror Now.